મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. હવે નજીકમાં નવરાત્રિ આવી રહી છે. હવે તો દુહા અને છંદ જમાવટ કરવાની છે નવરાત્રિમાં, એટલે આજે એકાદો દુહો ગાઈ નાખું. રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં રધિ દે બાકબાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. એ દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી. એ સજન સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની જી રે, જંગમાં જીત દે મા ભવાની જી રે, જંગમાં જીત દે મા ભવાની. જય સ્વામિનારાયણ, જય માતાજી. સરસ મજાની મહેંદી કરી, વાહ વાહ. કોણે પૂરી દીધી? કેમ દાદાને આવડે છે મહેંદી કરતા? સરસ મજાની, વાહ, બહુ સરસ મજાની મહેંદી કરી હો, વાહ. હું જમવું છે તારે? કામ ચાલી રહ્યું છે?
મેથીનું શાક હમણાં બનાવ્યું નથી.
તો હમણાં ઘણા સમય ખૂબ સરસ મજાનું મેથીનું શાક, ડાયાબિટીસ માટેની તો દવા ગણી શકાય. મેથીનું શાક એટલે ડાયાબિટીસની દવા,
ડાયાબિટીસની દવા
એટલો ફાયદો કરે. એટલે એક દર્દમાં નહીં, ઘણાય રોગમાં ફાયદો કરી રહ્યું છે મેથીનું શાક તો.
બધાય મેથી હારી. લીમડો ને મરચું.
મેથી લોકોને ઓછી ભાવ, કડવી હોય ને આમ હોય ને કાંઈ કડવી ન હોય. અમે તો હજુ વારે વારે ખાઈ છીએ. હમણાં તો આપણે થોડોક લેટ પડી ગયા, નકર 2-4 દિવસ તો એક બધી મેથી આવી જ જતી હોય.
હમણાં ઘરનું શાક આવતું ને, ગુવાર ને ભીંડો ને એવું છે બધું. તેલ મુકાઈ છે, રાઈ, જીરું, આ લીમડો અને મરચું અને આ મેથી, મેથી કા વઘાર. મેથી બાફામાં નાખી હોય ને આપણે તો એમાં નિમક નાખી દેવાનું, એટલે કડવું ઓછું થાય. નિમક હોય ને એટલે કડવાશ વહી જાય. ચટણી, હળદર અને ધાણા જીરું અને ગોળ નાખવાનો થોડોક મેથીના શાકમાં, ગળપણ વાળું તો કડવું ઓછું લાગે. અને પાણી. મસ્ત મજાનું મેથીનું શાક થઈ જશે.
એક કોમેન્ટ હતી કે આવી રીતના ઢોકળા તો હું નથી બનાવતી, પણ બનાવે અને મુઠિયા કહેવાય. અમે મુઠિયા કહીએ અને દેશી ઢોકળા કહીએ, દેશી ઢોકળા ઝાઝા કહીએ.
હા, એ તો એને
મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે. અને થોડીક વાર ઉકળવા દેવાનું કઢીની ઘડે. અને થોડીક છાશ નાખવી તો પણ નાખી શકાય ને લીંબુ નાખો એટલે કડવું તો હાવ વયું જાય, ખટાશ પકડી જાય એટલે કડવું ને વયું જાય. અને મસ્ત મજાનો વઘાર થઈ ગયો, જોઈ શકો છો. કોમેન્ટ પણ સારી સારી આવે છે,
બધી બહેનોને રસોઈ બનાવી છે, ખૂબ જવાનું ગમે છે અને પોતે બનાવે છે તે ટાઈપનું. બધી બહેનો તો બનાવતા જ હોય, પણ નવું નવું બધાની સિસ્ટમ બનાવવાની જુદી જુદી હોય.
અલગ અલગ હોય ને. આજ તો મેથીનું શાક અને બાજરાના રોટલા,
અસલ દેશી કાઠિયાવાડી.
કાઠિયાવાડી ખાણું. કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ભગવાન, એની ઘડે કાઠિયાવાડી ખાણું. <laughs> મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો.
સરસ મજાના રોટલા પણ બની જશે.
બાજરાના રોટલા અને મેથીનું શાક. બાજરાના રોટલા, દડિયા દડિયા રોટલા, દડિયા દડિયા ભાખરી, દડિયા રોટલા, દડિયા રોટલી.
આમાં પણ ત્રણ ચાર જાતના
મસ્ત મજાનો રોટલો થઈ રહ્યો છે.
સરસ મજાનું મેથીનું શાક અરે રોટલો જ વધારે ખાવાની મજા આવે.
અને બા માટે ભાખરી
મેથીનું શાક એ તૈયાર થઈ ગયું,
અને રોટલા પણ તૈયાર.
એકદમ દડો થયો. હું
એટલે તો એ દડો જ હોય ને. આજે એક ભાખરી કરવાની છે ને બાની, આજ થોડોક લોટ ઝાઝો થઈ ગયો એટલે સીમાની બેન કહેતા હતા ને, હું તો ભાખરી ન કરું, મોટો ભાખરો કરું. આજ મારે એને ઘોડે થઈ જાય, સીમાબેન ની ઘોડે. એ કે મારે બેને ખાવું હોય ને તો મોટી ભાખરી એક કરી નાખું, કે જોબ ઉપરથી આવ્યા હોય એટલે થાકી ગયા હોય,
ભાખરો કે મોટો કે ના?
એટલે કે આજ ભાખરો, આજ મારે મોટો ભાખરો થઈ ગયો સીમાબેનની જેમ.
હા,
થોડોક લોટ વધારે થઈ ગયો એટલે મેં બે નાની નાની કરવી તો મોટી કરી નાખું એક. એટલે મસ્ત મજાનો ભાખરો પણ તૈયાર થઈ ગયો છે. તાવડીમાં જાય છે, જોઈ શકો છો.
આખી તાવડીમાં
રોટલા જેવડી ભાખરી થઈ ગયો આજ. આજ તો બાય કે આવડી મોટી રોટલી ભાખરી કરી, મસ્ત મજાની ભાખરી ને રોટલા.
ભાખરી ચડી રહી, જોઈ શકો છો.
બહુ મોટી ભાખરી.
આ સીમાબેનની ઘોડે ભાખરો કર્યો છે, ભાખરી નથી કરી.
સરસ મજાનો મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
મેથીનું શાક, બાજરાના રોટલા, છાશ, જળ અને ચીભડાની શીર.
દરરોજ મહારાજને અને આઈ શ્રી ખોડિયારમાંને થાળ ધરાવીને જ જમવાનું હોય. થાળ જમાડીને જમીએ એટલે આપણે પ્રસાદી થઈ જાય અને પ્રસાદી ખાઈએ એટલે કોઈ દી આપણા શરીરમાં કોઈ પ્રોબ્લેમ ન થાય અને 100% પચી જાય, કારણ કે ભગવાનની પ્રસાદીનો તો કોઈ દી નડતી જ નથી. આઈ શ્રી ખોડિયાર માના દર્શન કરી શકો છો આપ. જય જગદંબા, જય જોગણીમાં. હવે હમણાં નવરાત્રિ આવી રહી છે. આ શ્રી ખોડિયારમાં આપણા ડેલીના આંગણે જ ખૂબ સરસ મજાના નવરાત્રિ ઉજવાઈ રહ્યા છે અને માતાજી હમણાં નવે નવ દિવસ આપણા ઘેરે જ રહી છે ગરબી તો, એટલે માતાજી હમણાં અમારા ઘેરે જ આવી રહ્યા છે એમ અમે કહી શકીએ. અને આમ તો અખંડ 24 કલાક અહીંયા માતાજીનું સ્થાન છે, અહીંયા હજરા હજુર છે આ શ્રી ખોડિયારમાં, આપ જોઈ શકો છો. તેને પણ થાળ ધરાવી રહ્યા છે.
જય માતાજી,
જય જગદંબા, જય જોગણીમાં.
મેથીનું શાક, બાજરાના રોટલા, છાશ, જળ અને ચીભડાની શીર.
એકદમ દેશી ભોજન જમાડી રહ્યા છીએ. જય શ્રી ખોડિયારમાં, જય જગદંબા.
મળતો રેજે, મળતો રેજે, મળતો રેજે રે, ઓ કનૈયા કોક દિન મળતો રેજે રે. મારે તું આવવાની આશાની વેલડી, ફાલી ફૂલી રહીશું અંતરમાં ગેલડી. કોક દિન મારે ઘેર ઢળતો રેજે રે, ઓ કનૈયા કોક દિન મળતો રેજે રે. મારે તું એક છે ને તારે અનેક છે, તારી ભક્તિનું મારે જીવન માટે કશે. દૂધ સાકર જેમ ભળતો રેજે રે, ઓ કનૈયા કોક દિન મળતો રેજે રે. આંગણામાં આવીને આંગણું દીપાવજે, સપનામાં આવીને સૂતા જગાડજે. મીરાબાઈની જેમ મળતો રેજે રે, ઓ કનૈયા કોક દિન મળતો રેજે રે.
અમને તમારા શરણોમાં રાખજો, ભૂલ ચૂક મારી સુધારી લેજો. કોક દિન દર્શન દેતો રેજે રે, ઓ કનૈયા કોક દિન મળતો રેજે રે. મળતો રેજે, મળતો રેજે, મળતો રેજે રે, હો કનૈયા કોક દિન મળતો રેજે રે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું કે કોક દિન કનૈયા મળતો રેજે રે, મળતો રેજે રે, હો કનૈયા મળતો રેજે રે.